વડોદરાના કાયાવરોહણ ગામના ખેડૂતોનો આપઘાતનો મામલો. પોલીસે Surat થી બે આરોપીની ધરપકડ કરી છે. વિદેશી સિમ કાર્ડ વાપરતા હતા આરોપી. પોલીસે પુરાવા એકઠા કરીને વધુ તપાસ હાથ ધરી છે. આરોપીઓના રિમાન્ડની તજવીજ પણ હાથ ધરાઈ છે. મહત્વનું છે કે ડભોઈના કાયાવરોહણ ગામે રહેતા પાસઠ વર્ષીય ખેડૂતે આપઘાત કરી લીધો હતો. ખેડૂતને રૂપિયા ચાલીસ કરોડનું ફ્રોડની ધમકી આપી ડરાવ્યા હતા. આ મામલે ડભોઈ પોલીસે આખરે ફરિયાદ નોંધી બે આરોપીઓને ઝડપી લીધા છે. વધુ માહિતી સાથે સંવાદદાતા ચિરાગ ફોન લાઈન પર જોડાઈ ગયા છે. ચિરાગ, આ સમગ્ર મામલો સામે આવ્યો હતો જ્યાં ખેડૂતે ફ્રોડના કારણે આપઘાત કર્યો હતો, જો કે આરોપી હવે ઝડપાઈ ગયા છે. ચિરાગ?
બિલકુલ નિધિ, જે પ્રકારથી વાત કરવામાં આવે તો ટૂંક સમય પહેલા જ ગુજરાતમાં એક એવી ઘટના બની હતી કે જેમાં ખેડૂતે એટીએસની નામે એક ફ્રોડ કોલ આવ્યો હતો અને ચાલીસ કરોડ રૂપિયાની માંગણી કરતા અને ત્યારબાદ આ ખેડૂતે ડરના મારે આત્મહત્યા કરી લીધી હતી, જેને લઈને પોલીસ દ્વારા પણ અલગ અલગ ટીમો બનાવી આ સાયબર ફ્રોડોને પકડવાના ચક્રો ગતિમાન કરવામાં આવ્યા હતા. જેમાં આ વડોદરા જિલ્લા એલસીબી અને ડભોઈ પોલીસને સફળતા મળી છે, જેમાં જે આ સાયબર ફ્રોડોને જે સિમ પ્રોવાઈડ કરતા હતા, જે Surat કનેક્શન બહાર આવ્યું છે અને આ Surat ના બે આરોપીની ધરપકડ કરવામાં આવી છે. હાલ તો પ્રાથમિક દ્રષ્ટિએ આ લોકોની પૂછપરછ હાથ ધરી છે, ત્યારે જેમાં રાજ્યના આંતરરાષ્ટ્રીય લેવલ ઉપર આ લોકો સિમ કાર્ડ આપવા આપતા આપતા હતા અને સાથે સાથે આ જે સાયબર ફ્રોડો છે તે લોકો જોડે સીધું કનેક્શન છે તેવું માની શકાય છે. હાલ તો આજે જે આજે ખેડૂત છે તેને આવી રીતે જે વોટ્સઅપ કોલ કર્યો હતો અને વોટ્સઅપ કોલમાં જે મેક આઈડી આવ્યું છે અને જે આઈપી એડ્રેસ આવ્યું છે એ આધાર પર પોલીસ હવે આ સાયબર ફ્રોડો સુધી પહોંચવાનો પ્રયત્ન કરે છે. પરંતુ હાલ તો આપ જે બે આરોપી છે તેને કોર્ટમાં રજૂ કરવામાં આવશે અને તેઓના રિમાન્ડ માંગવામાં આવશે અને રિમાન્ડ દરમિયાન આ સાયબર ફ્રોડો સુધી પહોંચવામાં પોલીસ પ્રયાસ કરશે.
બિલકુલથી આભાર પૂરી માહિતી માટે.